વરસાદ આવવાની તૈયારી છે.
શેકાવી ગયા છે, ખાતર વાવવાના શરૂ કરવાનું છે.
આજે ખાતર વાવવાનું છે. ડીએપી ખાતર. આજે આપણે ડીએપી ખાતર વાવ્યું, સિંગલ સુપર અને ડીએપી. સાઠ દિવસનો કપાસ થઈ ગયો છે અને ખાતર વવાતું જાય, રાપ હાલતી જાય. દેશી જુગાડ કરેલો છે, બતાવો આ જુગાડ પહેલા. જો આ રાપ હાલતી જાય, રાપ અધર કરી દીધી છે અને ખાતર વવાતું જાય. હવે આ કપા બતાવો બધે. આમાં ખાતર વવાણું છે, આમાં પાયો છે કાલે. ડીએપી ખાતર અને સિંગલ સુપર, આ બે કોમ્બિનેશન કરીને વાવી દેજો, બહુ સારું રિઝલ્ટ મળશે. સાઠ દિવસનો કપાસ થયો છે.